ઉખાણું પહેલું, ખાતી નથી, પીતી નથી, છતાં બધાને જીવાડે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે હવા. ઉખાણું બીજું, એક એવી નારી, ના ઘરમાં ના બાર, બધી દુનિયા એને જુએ પણ કોઈ એને સ્પર્શી ન શકે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચાંદ. ઉખાણું ત્રીજું, મારા પિતા જમીન પર, મારી મા આકાશમાં, હું ઊભો વચ્ચે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઝાડ. ઉખાણું ચોથું, રાત્રે જાગે, દિવસે ઊંઘે, મોઢું ખોલો તો અજવાળું ફેલાવે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દીવો. ઉખાણું પાંચમું, સવારે જન્મે, બપોરે મોટું થાય, રાતે મરી જાય. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું છઠ્ઠું, એક ઘર એવું, દરવાજા વગર દરવાજું, ખોલશો તો બધું મળશે, બંધ કરો તો બધું ગુમ. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક. ઉખાણું સાતમું, ન ખાય ન પીવે પણ ભૂખ્યા બધાને રાખે, જ્યારે આવે ત્યારે બધાને રોકે. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે દુષ્કાળ. ઉખાણું આઠમું. મારા દાંત હજારો પણ ક્યારેય કાટું નહીં, દરેકને સરખું કાપું, ક્યારેય ભેદભાવ રાખું નહીં, તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે આરી, કાપવાનું મશીન. ઉખાણું નવમું. એવી કઈ વસ્તુ છે જે દોડે પણ પગ નથી, વહે પણ પાણી નથી અને એ અટકે તો બધા છટકે? તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું દસમું. નાનું શરીર, મોટો અવાજ, એક વાગે તો ગામ જાગે. તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે નગારું. ઉખાણું અગિયારમું. એક ગુફામાં પુરુષ ઘણા પણ સ્ત્રી એક જ નાર, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મોઢું, દાંત અને જીભ. ઉખાણું બારમું. કાચના બંગલામાં બેઠો રાજા, પૂંછડી પકડો તો થાય અજવાળા. તો મિત્રો, આનો જવાબ છે લાઇટ લેમ્પ, ટ્યુબ લાઇટ.